સમાચાર ભિલોડાથી સામે આવી રહ્યા છે. ભિલોડામાં યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. ધોલવાણી ત્રણ રસ્તા પાસે ચપ્પુના ઘા ઝીકીને યુવકને હત્યા કરવામાં આવી છે. અન્નપૂર્ણા સોસાયટીમાં રહેતા દર્શન પટેલ નામના યુવકની હત્યા કરવામાં આવી છે. યુવકની હત્યાનું કારણ છે તે હજી સ્પષ્ટ સામે નથી આવ્યું, પરંતુ જે પ્રકારની હત્યા કરવામાં આવી છે, ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. મૃતકના પિતાએ ભિલોડા પોલીસ સ્ટેશને ગુનો નોંધાવ્યો છે. તો ટાકોર ટુકા ગામના જે નિસર્ગ પટેલ નામના શખ્સ સામે પોલીસે ગુનો નોંધ્યો છે. તો જે પ્રકારે હત્યાનો મામલો સામે આવ્યો છે, ધોલવાણી ત્રણ રસ્તા પાસે ચપ્પુના ઘા ઝીકીને યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. યુવકની હત્યાનું કારણ છે હજી સામે નથી આવ્યું, પરંતુ જે રીતે હત્યા કરવામાં આવી છે, પોલીસે સમગ્ર મામલે બારીકાઈથી જે તપાસ શરૂ કરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. તો ટાકાટુકા ગામના નિસર્ગ પટેલ નામના શખ્સ સામે પોલીસે ગુનો નોંધ્યો છે. દર્શન પટેલના જે પિતા છે તેમને ભિલોડા પોલીસ સ્ટેશનની ફરિયાદ નોંધી છે અને તેને જ પગલે પોલીસે હાલ વધુ કાર્યવાહી હાથ ધરી છે.